નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 7/9/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ચક્રવાત યાગીને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મેળવવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આપ સૌ જાણો છો કે પાછલા દિવસોમાં ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના દર્શાવવામાં આવી હતી. જેમાં શુક્રવારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમાં રાજ્યમાં છૂટોછવાયો વરસાદ રહેવાની શક્યતાઓ છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપવામાં આવી છે. એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગાહી દિવસોમાં છૂટોછવાયો વરસાદ રહેવાની શક્યતાઓ છે, જેમાં ચાલુ અઠવાડિયાના અંતિમ દિવસો તથા નવા અઠવાડિયાની શરૂઆતમાં છૂટોછવાયો વરસાદી માહોલ રહી શકે છે. ગુજરાતની આસપાસ રહેવાની વરસાદી સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. 10મી સપ્ટેમ્બર માટે અરવલ્લી, મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. નોંધનીય છે કે રાજ્યમાં વરસાદના જોરમાં ઘટાડો થયો છે, પરંતુ વરસાદી માહોલ હજુ પણ યથાવત છે. આજના દિવસે ભારે વરસાદની સંભાવનાઓ સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ હોય કે છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભાવનગરમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. રવિવારના દિવસે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર હોય કે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતની નજીક બનેલી સિસ્ટમને કારણે વરસાદ થઈ રહ્યો હોવાનું જણાવાયું છે. એ કે દાસે શુક્રવારે જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી તથા બિકાનેરથી મોન્સૂન ટ્રફ પસાર થઈ રહ્યું છે, તેની અસરથી પણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સિવાય બંગાળની ખાડીમાં લો પ્રેશર બનેલું છે. આમ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે.
હવે મિત્રો, ટાયફૂન યાગીના લેન્ડફોલને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. હોંગકોંગને પાર કર્યા બાદ શક્તિશાળી વાવાઝોડું યાગી શુક્રવારે ચીનના ટાપુ પ્રાંત એવા હેનાનમાં ત્રાટક્યું હતું, જેને કારણે ત્યાંનું સ્થાનિક જનજીવન ઠપ થઈ ગયું હતું. હેનાન પ્રાંતના હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ટાયફૂન યાગીના કારણે લગભગ 245 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો. આ વાવાઝોડું પ્રાંતના વેચનાંગ શહેરમાં સ્થાનિક સમય અનુસાર સાંજે 4:20 વાગ્યે પહોંચ્યું હતું અને બેબુ ખાડી તરફ આગળ વધતા પહેલા ટાપુના અન્ય ભાગોને અસર કરે તેવી સંભાવના રહેલી હતી. ચીનના રાષ્ટ્રીય હવામાન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે યાગી એ શરદ ઋતુમાં ચીનના ત્રાટકનાર સૌથી શક્તિશાળી વાવાઝોડું છે. તેઓએ અનુમાન લગાવ્યું હતું કે આ પાડોશી ગુંગડોંગ પ્રાંતમાં ઝુવેન કાઉન્ટીમાં શુક્રવારે રાત્રે બીજી વખત લેન્ડફોલ કરી શકે છે. ચીનની સરકારી સમાચાર એજન્સી શિન્હુઆના જણાવ્યા પ્રમાણે હેનાનમાં લગભગ 4,20,000 લોકોને સુરક્ષિત સ્થાનો ઉપર ખસેડવામાં આવ્યા છે. લોકોએ સંભવિત પૂરથી બચવા માટે ઇમારતોની બહાર રેતીની બોરીઓ મૂકવામાં આવી છે.